બનાસકાંઠા જિલ્લાના ધનપુરા નજીક કારમાંથી મળેલી માનવ કંકાલ કેસમાં ચોંકાવનારો વળાંક આવ્યો છે. કારની અંદર સળગી ગયેલ માનવ કંકાલ વિરમપુરના રેવાભાઈ ગમેતીનો હોવાનો ઘટસ્ફોટ થયો છે. આરોપી દલપતસિંહ ભગવાનસિંહ પરમારે તેની હોટલમાં મજૂરી કરતા કરતા રેવાભાઈની હત્યા કરી અને મૃતદેહને કાર સાથે સળગાવી દીધો હોવાનો પોલીસ તપાસમાં ખુલાસો થયો છે. ઢેલાણા ગામના દલપતસિંહે વીમો પકવવા માટે હત્યાનો આ ખતરનાક ષડયંત્ર રચ્યું હતું. હાલ તો પોલીસે મુખ્ય આરોપી દલપતસિંહ પરમાર, મહેશજી મકવાણા, ભેમજી રાજપૂત, સેધાજી ઠાકોર, દેવા ગમાર, સુરેશ બંબુડિયા વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. અત્યાર સુધીમાં પાંચ આરોપીઓની પોલીસે અટકાયત કરી, જ્યારે મુખ્ય આરોપી દલપતસિંહ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. બનાસકાંઠા જિલ્લાના ધનપુરા નજીક કારમાંથી મળેલી માનવ કંકાલ કેસમાં ચોંકાવનારો વળાંક આવ્યો છે. કારની અંદર સળગી ગયેલ માનવ કંકાલ વિરમપુરના રેવાભાઈ ગમેતીનો હોવાનો ઘટસ્ફોટ થયો છે. આરોપી દલપતસિંહ ભગવાનસિંહ પરમારે તેની હોટલમાં મજૂરી કરતા કરતા રેવાભાઈની હત્યા કરી અને મૃતદેહને કાર સાથે સળગાવી દીધો હોવાનો પોલીસ તપાસમાં ખુલાસો થયો છે. ઢેલાણા ગામના દલપતસિંહે વીમો પકવવા માટે હત્યાનો આ ખતરનાક ષડયંત્ર રચ્યું હતું. હાલ તો પોલીસે મુખ્ય આરોપી દલપતસિંહ પરમાર, મહેશજી મકવાણા, ભેમજી રાજપૂત, સેધાજી ઠાકોર, દેવા ગમાર, સુરેશ બંબુડિયા વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. અત્યાર સુધીમાં પાંચ આરોપીઓની પોલીસે અટકાયત કરી, જ્યારે મુખ્ય આરોપી દલપતસિંહ હજુ પણ પોલીસ પકડથી દૂર છે.